એક વાત હંમેશા યાદ રાખજો, જો ભરોસો પોતાની જાત પર હશે ને તો એ તાકાત બની જશે, પણ જો ભરોસો બીજા પર રાખશો ને તો એ તમારી કમજોરી બની જશે. તમે ક્યારે સાચા હતા એ આ દુનિયામાં કોઈ યાદ નહીં રાખે, પરંતુ તમે ક્યારે ખોટા છો અને તમે ક્યારે ભૂલ કરી છે એ આ દુનિયા કાયમ યાદ રાખશે. આ દુનિયામાં એવું કોઈ જ નથી કે જેને સમસ્યા ના હોય, પરંતુ આ દુનિયામાં એવી પણ કોઈ સમસ્યા નથી કે જેનું સમાધાન જ ના હોય. યાદ રાખજો, તમારું લક્ષ્ય ચાહે ગમે તેટલું ઊંચું હોય, એને પ્રાપ્ત કરવા માટેના રસ્તા તમારે સાહસ અને પોતાના પગે ચાલીને જ નક્કી કરવા પડે છે. તમારા ઈરાદા જે કરી શકે ને એવું કોઈ બીજું ના કરી શકે. માટે હંમેશા પોતાની જાત પર વિશ્વાસ રાખો અને આગળ વધતા રહો. આભાર.